જય માતાજી, જય માં મોગલ. ખેડૂત મિત્રો, નમસ્કાર બધાને. આજ આપણે વાત કરવી છે કપાસની, કે કપાસમાં મિત્ર માથાનો દુખાવો સમાન હોય તો એ છે આપણે ગુલાબી ઈયળ. તો ગુલાબી ઈયળને મિત્રો પહેલાં તો આપણે પારખતા શીખવી પડે કે ગુલાબી ઈયળ કઈ રીતની કેવી હોય. તો ગુલાબી ઈયળ મિત્ર પહેલાં હાવ એને ઈંડા હોય ઝીણા ઝીણા, ઈંડામાંથી પછી ફૂલ મારી શકે. એ ફૂલની અંદર રહે, ફૂલની અંદર ગુલાબી ઈયળ હોય તો એનો કલર ગુલાબી ન હોય, તો એ સફેદ રંગની લાગે, પીળાશને સફેદ રંગની જેવી લાગે. આપણે બસો હાવ ઝીણું ઝીણું બસો હોય તો એ એવો કલર હોય. તો તે મિત્ર જે ઈયળને આપણે કાબૂમાં લઈએ શકીએ ને તો પછી ઝીંડવામાં પ્રવેશ ન કરી શકે. ને આપણે સાપા વગરની ઈયળની વાત કરીએ ને સાપા વગરની ઈયળ હોય, એ સાપા હોય મિત્ર તો એ આપણે સાપા છે ને આપણે ઝીણા ઝીણા હોય, એની અંદર ડંખ ભરેલો હોય, કાબે ઈયળ હોય એવો ડંખ હોય તો એ ઈયળ આપણે બહુ નડે છે. કેમ કે એ આપણે ફાલ છે એ ડંખ મારી મારીને ખેરી દે છે. ને ગુલાબી ઈયળ છે એ આપણે ઉત્પાદનમાં ઘટાડો આપે છે. તો આજે આપણે મેન વાત એ આપણે સાપા વગરની ઈયળ, પછી ગુલાબી ઈયળ, તો કોઈ પણ પ્રકારની ઈયળ, એ બધા ઈયળને મારે એ દવાની આજે આપણે વાત કરવાની છે. તો પ્રથમ તો ખેડૂત મિત્રો તમે કપાસમાં આંટો મારો તો તમારે કઈ રીતનું વધારે ઓલું છે એ તમારે જોવું, કઈ ઈયળ છે, સાપા વગરની છે, ગુલાબી છે. તો ગુલાબી ઈયળ તમે પારખતા શીખી જાઓ. ગુલાબી ઈયળ છે એ સાપાની અંદર જન્મી જાય છે, જન્મી એની અંદર પછી ઝીંડવાની અંદર એ પ્રવેશ થાય છે. ઝીંડવું મોટું થઈ જાય પછી મિત્ર એ કાબૂમાં ન આવે. આ રીતે મોટા ઝીંડવા થઈ જાય પછી એમાં કોઈ દવા અસર ન કરે. તો ઝીંડવું બીના પહેલાં જો તમે ઈયળને કાબૂમાં લઈ શકો સારી દવા છાંટી, એને જ આપણે વાત કરવી છે. તો એ દવાનું નામ છે મિત્ર કોરાઝન, ડુપોન કંપનીની આવતી, અત્યારે એફએમસીમાં આવે છે. તો એ મિત્ર એક પંપની અંદર તમારે 5થી 6 ml નાખવાની ને બે વાહુ વ્યવસ્થિત તમે ડોઝ કરશો તો એ સાપાની અંદર, ફૂલની અંદર, પાનની અંદર કોઈ પણ પ્રકારની ઈયળ તમારે હશે તેનો ઝીણી ઈયળ તેનો તરત તાત્કાલિક નાશ કરી શકીએ. અને ગુલાબી ઈયળ તમારે એ જન્મીને ઝીંડવાની અંદર વહી ગઈ પછી મિત્ર કાબૂમાં ન આવે. કેમ કે પછી કાબૂમાં ન આવે એનું કારણ શું કે પછી એનું ઘર થઈ ગયું ગણે, આ એનું ઝીંડવું થઈ ગયું તો આ એનું ઘર થઈ ગયું, ઘરની અંદર પ્રવેશ થઈ ગયો તો મિત્ર કોઈ પણ ઈયળ કાબૂમાં ન આવે. તો ગુલાબી ઈયળને તમારે પ્રથમ નાશ કરવો હોય તો ફૂલ અવશ્ય તમે નાશ કરી શકો. ઘર બની ગયું પછી એની અંદર આ કડક થઈ જાય છે, ઝીંડવું છે એ કડક થઈ જાય, પછી એની અંદર દવા પ્રવેશ ન કરી શકે, એટલે આપણે મારી ન શકીએ. એટલે મેન કારણ કે કપા આવો લીલો અસમ થઈ ગયો, ફૂલ ફાલ બેસી ગયો જબરદસ્ત, ને પછી તમે વ્યવસ્થિત એનો ડોઝ કરો તો એ તમારે 15થી 20 જમણનું રિઝલ્ટ આવે છે. તો એ એટલું મિત્રો કરશો તો તમને 100% સફળતા મળશે એમાં. ને કોરાઝન છે એ મિત્રો સિંગમાં તમે ઉપયોગ કરી શકો, જુવારમાં ઉપયોગ કરી શકો, ને રીંગણીમાં તો મિસ્ટ એનું બેસ્ટ રિઝલ્ટ છે. કોઈ પણ રીંગણી બકાલામાં જે દવા છાંટે આ રીંગણીના હડામાં, તો રીંગણીનો હડો એકદમ નાશ કરી નાખે છે કે રીંગણું ચમકમાં આવવા મળે. ને આપણે કપાસમાં આ જે દવા આપણે છાંટીએ તો કપાસ કૂણો થઈ જાય છે, કૂણો માખણ જેવો થઈ જાય, કલરમાં આવી જાય છે, લાઇટમાં આવી જાય ને ફર્સ્ટ ક્લાસ એનું રિઝલ્ટ આવે છે. તો આ મિત્ર એક ડોઝ વ્યવસ્થિત કરશો કોરાઝનનો તો તમને 100% એનું સફળતા મળશે. ને અમારે તો અત્યારે એ જે કોઈ પ્રોબ્લેમ નથી. પહેલાં તો અમને ઓલી દવા છાંટી હતી જે આપણે પહેલો ડોઝ માર્યો હતો, એ આપણે કયો ડોઝ માર્યો હતો ભાઈ, યાદ છે કે? સુપર ડોકાનો ડોઝ માર્યો હતો. હું મારા છોકરાને કહેતો હતો કે થોડું થોડું ધ્યાન ધરજો ખેતીમાં, તો તમને માહિતી બધી મળતી રહે ને અખતરા થોડા થોડા શીખશો તો અખતરા કરતાં કરતાં ખેતી કરતાં કરતાં આપણે અનુભવ બેસી જાય. તો એ રીતે સલાહ હું દેતો છું મારા બાળ બચ્ચાને ને આ રીતની મેં ખેતી કરી હતી. ને હું મિત્ર એક ખેડૂત પુત્ર છું ને મારું ચેનલનું નામ છે ગુજરાતી ખેડુત પૂત્ર. એને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો ને શેર કરજો. તો મિત્રો તમને માહિતી સારી લાગે તો બીજા ખેડૂતને તમે દેજો ને એ લાભ લઈ શકે. ને હું આવા અવારનવાર વિડીયા બનાવી ને તમને માર્ગદર્શન આપતો રહી, એ જ મારી ઈચ્છા છે. તો આ રીતના અમારા મિત્ર અમે દર વખતે આ નિદાન કરીએ છીએ તો ફૂલ સપો જબરદસ્ત બેસવા મળ્યું છે. ને હવે ફાલ જે આવા ખરે ને તો એ મિત્ર ફાલ મિત્ર બે પ્રકારે ખરે છે. એકાની અંદર ઝીણી કાબરી ડખઈ મારે એ આપણે ખેડૂત ભાઈઓનું નુકસાન, ને એક ઝાકળથી ને વધારે ભેંસથી ફાલ ખરે છે એ આપણે નુકસાન છે. ને ગુલાબી ઈયળનું તો મેન નુકસાન છે. તો ઈંડા અવશ્ય હોય તો એ મિત્ર ગુલાબી ઈયળને આપણે વ્યવસ્થિત રીતે ડોઝ મારીએ તો એને 100% આપણે પરિણામ મળે છે. એટલી જ ભલામણ મારે ખેડૂત ભાઈ કરો કે તમે જાતે ગુલાબી ઈયળ નિરીક્ષણ કરી ને પહેલાં સચોટ માહિતી લેવી. આવો નો અનુભવ આવે તો આવા ફૂલ જોવો, એક છોડવે બે છોડવે એમ આ રીતે ફૂલ તમે જોવો ને તો તમને ખબર પડી જાય. તો એ ફૂલની અંદર પહેલાં એનો ગુલાબી કલરનો હોય, સફેદ જ કલર રહેશે. એ તમારે પારખતા શીખવાનું. એક છોડવાની અંદર તમે જુઓ ને એમ લાગે કે આ સાપા વગરની ઈળું છે, ગુલાબી ઈયળના કોક કોક બસા છે, તો તમે મિત્ર તમે વ્યવસ્થિત આના ડોઝ કરશો તો તમને ચોક્કસ પરિણામ મળશે. તો એટલું કરજો ખેડૂત મિત્રો. ને કપાસમાં ઉત્પાદનમાં ફાયદો થાય ને આપણે વીણવામાં ફાયદો થાય. જે એક એક પેહી ખાઈ જાય એ આપણું પેહી નહીં ખાઈએ કે ઈયળ, ને આપણે વીણવામાં ડબકો ફર્સ્ટ ક્લાસ તળીશે આપણો ડબકો. તો એટલું જ ખેડૂત મિત્રો મારે કહેવું છે. તો તમે આ બધું કરજો. ને સિંગ હોય તો સિંગમાં તમે આનો ડોઝ કરી શકશો. ને બકાલામાં તો ખાસ મિત્ર રીંગણીમાં તો બેસ્ટ દવા છે કોરાજન. એ દવા તમે છાંટો એટલે કોઈ પણ પ્રકારનો ગમે એવો હળો હોય એક ઝટકે તમારે સાફ કરી નાખે. તો આ રીતની માવજત કરશો તો તમને 100% સફળતા મળશે. ને અમે તો અવારનવાર મિત્રો ખેડૂત મિત્રો ફૂલ માવજત કરીએ છીએ કપામાં આ રીતે. અમારે તો અત્યારે કોઈ જાતનો પ્રોબ્લેમ છે નહીં. પહેલાં એક બે ડોઝ વ્યવસ્થિત માર્યા હતા. તો મિત્રો ખેતરની અંદર પ્રથમ તો કોઈ પણ પ્રકારના તમે રોગ નહીં આવે છે ને તો કપામાં રોગ જેવા એકેય નહીં આવે, ગુલાબીના બસાઈ નહીં આવે, એકેય પ્રકારના ફોદાઈ નહીં જન્મે. કેમ કે તમે સ્ટાર્ટિંગમાં જે આપણે મેવડિયા આગલા મોકલ્યા છે એમ તમે વ્યવસ્થિત ડોઝ કરતા રહો સારા સારા, તો તમને સફળતા આપે આપ મળતી રહે. ને અમારે જેમ જ કપા તમારે બની જાય. અમારે અત્યારે તો આ વરસાદના કારણે થોડુંક સ્ટાર્ટિંગમાં બહુ ભેજ રહ્યો એની હિસાબે ખરી ગયું, એમાં ફાલમાં થોડાક લેટ થઈ, પણ તો એ મિત્રો નહીં વાંધો આવે. અત્યારે આપણે સાવચેતી મેન ગુલાબી ઈયળની જ રાખવાની છે. કેમ કે ઠંડીનું જ્યારે પીરિયડ આવે તો એનો એટક વધારે થાય છે. તો હવે આ પીરિયડમાં મેન આપણે ગુલાબી ઈયળનું એટક આ રીતે જ કરી શકીશું કોરેઝનથી. કોરાઝન ઈયળ ટોટલ ઈયળને મારે છે. એ એવી દવા છે કે કોઈ પણ પ્રકારની ઈયળ હોય એને મારી શકે છે. પણ ટૂંકમાં મારવાનું કારણ શું કે ગુલાબી ઈયળ છે આ ઝીંડવાની અંદર ગળી જાય ને પત્ર પછી મિત્ર એને કોઈ દવા લાગતી નથી. એટલે તમે ખાસ એ કાળજી રાખજો કે ફૂલ અવશ્ય એનો ડોઝ મારજો. બસ તો ખેડૂત મિત્રો મારે એટલું જ કહેવું છે. મારી ચેનલ જરૂર ને જરૂર જોજો, આ બીજી વાત કહું ને સબસ્ક્રાઈબ કરજો ને બધા ખેડૂત મિત્રોને તમે વીડિયો બતાવજો. નમ્ર મારી અપીલ છે. તો જય હિન્દ, જય ભારત માતા કી.